આવું બોલે, આવું બોલે, આવડું મોટું. હા. ઈ હાય આટ ઈ હી આ થોડું મળ્યું.
આટલી જલ્દી ચમ દોડો? કોક તો હતા જોડે.
કોઈ નહીં.
કોક તો લીધું જ હતે.
કોઈ નહીં મળ્યું મને.
આપણે બે ભાગ લેશું થોડો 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 થોડો.
અલા, ભાગ ભાગ ના હોય, જતો રે. નહીં, હું તો જાઉં.
કોઈ તો ગડબડ. હા, લીધું જ કોકે. આ નહીં, કોક તો લઈ ગયો છે. અલે અજય, જલ્દી આ, જલ્દી, એક વાત કહું.
શું છે લે આ મૂર્ખા?
અલે એ આપણા પેલું સાહિલ નહીં, એને કોક હાથમાં ગોલ્ડન ગોલ્ડન કોક હતું ને લઈને આમ જેવો એ રહ્યો.
હા, તે લઈ ના લેવાય?
પણ એ રહ્યો તો કે મારા જોડે કોઈ નહીં, તે જતો રહ્યો એ રહ્યો લઈને.
ચી બાજુ ગયો?
આ સાઈડ યાર જઈએ આપણે, મળશે જોરદાર કોક તો.
તે આપણે શું કામ છે એનું?
ગોલ્ડન આવું ગોલ્ડન એટલે સોનું.
કોનું?
હા હા, મેં જોયું, હાથમાં આટલું જોઈ ગયું.
તે જોયું તું?
હું તો અહીંયા હંતાડી તું એને આમ.
તારી માની છો?
હા, તારી માની છો અગર સાચું કહું. હેડ આમ.
પડાઈ લેવું છે?
હા, પડા લઈએ, હેડ.
હેડો તો પડાઈ લઈએ, એમાં શું?
કોક તો લઈ ગયું.
તે જોયું હોય ને?
ઓવા, જોયું અમે.
સાચું કે ને?
તારી માની છો અગર સાચું કહું, જોયું અમે. સાચું કહું, ગોલ્ડન કલરનું હતું.
અડધો ભાગ કાયદેસર લેવો છે. શું કીધું?
અડધો ભાગ.
એમ જો ને ફેક્ટરી, ઓલી ફેક્ટરી લેડો, તારે એના પૈસા ને પૈસા બધું પડાઈ લે.
ઓવો, પેલી ફેક્ટરી.
અલે આ દુકાન વાળો છે ને આઈ ગયો, ઈ ચા લેવા જવું તો ચા જવું હવે?
અલે એ ભોળા, અલે ભોળા, હું તો આમ કરીને બેહતો ને તો આમ કરીને જેસીબી રમતો તો લે.
હા
અલે તે અંદરથી હોનું નીકળી. જો જો, પેલો વનરાજ વચ્ચે મળે ને તો એમ એને બતાવ્યું નહીં.
હા,
જો કેવું હોનું હોય.
બહુ પૈસા હશે ઓના.
બહુ પૈસા છે, આપણે બે હે બંગલો બનાવશે, BMW ગાડી લાવશે.
એને ખબર ના કા મળ્યું પેલા
ઓવે, એ તો મેં ના પાડી કે મને કોઈ નહીં મળ્યું. તીરા ઈકન ઊભો તો મને વચમાં મળ્યું. હું દોડતો ને દોડતો પછી આવતો રે આટલા.
હેન ભાગ પર લે હેન આટલા તો રે હોય.
ઓય બી અને ભાગતી ને પાર્સલ યાર, બટન તો ના તોડાય. હારું ચેવું પણ શું ચમક હતો ખાલી. એ અડી નહીં, ઘેરા પડી જા.
જોઈ, આટલું તારું ને આટલું મારું. અહીંથી
મૂર્ખા, મળ્યું મને થોડું જ મળશે તને. ચલો, આ એક જ તારું ચોરસ એક જ મળશે તને.
એક તો શું કરવું હોય યાર, આટલું તો આવું જુઓ મારે આટલું.
હા, એટલું આટલું આયરું બે લાઈન તારી, બે લાઈન મારી, બરોબર?
હા બરોબર.
ભાગી નાખું,
ના પાકી ગોલ છી યાર એમ તો.
ભાગી નાખું. હું ગોલ્ડ હોય.
એ ટુકડા ટુકડા.
એટલે હોનું તું નાખી મારા ટુકડા. એ નેનો ટુકડો મારો, આ હે નેનો મારો. જો આ જો હોનું આવ્યું, જો અમે તુલું આવ્યું.
અરે જો મને
આ જો મત તો જો મળ્યું હે. આ જો.
જોઈ, એક સ્કોર્પિયો અને એક મકાન લઈ લેવું આપણે જઈએ.
હું તો ઓને AWM સોડાવા હેડ્યો. આ AWM છે BMW. આવું? ના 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 ના, માર નહીં જાવું તો.
બે કઈ ઘડીક બે પછી જઈએ હમણાં.
દોડ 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 દોડ.
અરે જ્યાં ચાલે તાન ફેક્ટરી તો નહીં.
ઓહો,
હાલે હાલે રી વાત ના ખોલતો. શું કીધું?
હા,
બે પેલા વાતું કર, રેડી?
પોલાઈ લઈ લઈએ.
હા, પછી તો હે રાગે રાગે વાત કાઢ. રેડી? બે.
હા હા,
હા, કેવું ચાલે?
હા,
આ પૈસે જો ચા વાળો
શાંતિ ને?
એ આવ્યો નહીં. ચાના અમે ચા પીવા જ બે આવીએ.
ચાલો નહીં આવી ગયા.
એવું એમ?
હોવે.
તો અમે ચા પીવા આયા તા તાર.
પૈસા હે? પૈસા હે?
ઓય,
અમાર તન તો બંગલો હે, BMW હે, AWM હે. આ AWM નહીં, BMW હે.
તમે ચાલો સોડાયું, ચાલો સોડાયું.
હે,
સોડાયું કે સોડાવાનું એમ?
સોડાવાનું.
લેવા જવાનું હમણાં.
હા હા. શું શું ઈશારા વાત કરો તમે?
એવું એમ? ના, એ તો અમાર સિસ્ટમ છે, સિસ્ટમ.
આ તો કઈ નહીં, સિસ્ટમ.
તમારી બેની સિસ્ટમો ફાડી નાખી.
ચાલ
ઓવા, એવી ઈશારામાં વાતો કરે ને તો એ સિસ્ટમ હલાવી નાખી.
ના હો,
આપણી નહીં વેલ્યુ નહીં આપણી, સમજી જાય તે.
અમે ગરીબ ના તમે બંગલા વાળા, તો મેર થાય.
હા, નાટ ખાઈને મેળ.
સમજ્યો કે નહીં?
સમજી ગયો, સમજી ગયો.
એ તે કીધું રેડી જ હતું.
સાચી વાત.
રેડી, સમજી જા.
એટલે બહુ ઉલડ. સમજી.
ચા
ચા તો પીવડા
ચાને નહીં પીવડાવવા, ના પીવડાવવાની હોય મારે.
તમે AWM ને બંગલો બંગલો સોડા, તમને ચા નહીં પીવડાવતા અમારી.
હવે તે બંગલો સોડાનો 1 રૂપિયો ખૂટે તો એટલે કહું 5 રૂપિયા.
લે મૂર્ખા, AW ને BMW.
અરે આ BMW
તમે બે હે ને
તમારા મકાનની બહાર આ તમારા નોમે નહીં આવતા ને.
તાન અમે આવડે નહીં.
ચા પીવી છે યાર, તરફ લાગી.
ચા પીવું?
પીવડાવો ને
ચા પીવું? પેલું તલાવમાં નહીં પડો.
હાલ તો આપણી વેલ્યુ નહીં.
લેવું છે, કોઈ બી કરીને તો લઈ લેવું છે, સમજો ને?
શું કીધું લે? શું કીધું?
ઈ તો ચા વાળો આવશે હમણાં.
કોઈ નહીં, આ તો ચા વાળો આવશે એમ.
હમ, આવશે કઈ અમે પીવડાવશે ને, અમે તો પીન જતા રહેશે.
શું કરવું છે?
વાત ખોલવી હવે એની. ખોલ.
કરો ફરી વાત હેડો તો.
હો.
હું કરું રેડી.
હા, તું કર.
બેસ રાગે રાગે રેડ.
હા.
હે, ચા વાળો થઈ ગયો, ખાવા ગયો છે.
હોવે.
હા હા, ખાવા દે.
અને આજે ભાઈ તમને રસ્તા મળ્યો તો ને કોક?
ઓય તો બોલ બોલ કરતો હતો એટલે હું દોડીને આવતો રહ્યો અને પેલી સાઈડમાં ભૂત દેખાય.
એ સાચું બોલ, તાવ કોક લઈ જતો તું.
હે?
કોક લઈ જતો તું, લઈ જતો તો આર્યું.
હે?
ઓ વાહ, ગોલ્ડન. આપણે વાત થઈ હતી ને આપણે ગોલ્ડન ગોલ્ડન. સંભળાતું નહીં લે કોઈ.
હું કહું, હું કહું.
ઓ તારી અમન બનાવો લે, તમે ઊભા થાજો, ઊભા થા.
આ રૂમાલ ચમ પડ્યો રે અહીંયા?
એ અડે નહીં.
અરે ઊભા તો રે.
શું જોવા દે. એ હે, મેં તને કીધું તું ને.
હોનું મળ્યું, હોનું મળ્યું. જો ખાલી ચેવું હોનું હ, જો ખાલી.
બતાજે.
ના મળે હેડ તમે.
ખાલી હાથમાં જોવા તો દે, કેવું આવે.
અડધો નહીં ને કે મેલું થઈ જાય તો આટલો કટકો અડજો ખાલી.
બહુ મોંઘું હે. બતા દે આમ. ઓ ભાઈ, બતાવ.
અરે મૂકું હે, ખબર નહીં પડતી તને.
આ જો અડાય નહીં.
જોવા દે યાર, જોવા દે, બતાવ તો દે.
બતાય તો ખરી,
ના નહીં બતાવું.
આ ટુકડો, ખાલી
બતાય તો ખરી.
આ જો ટુકડો જો.
ટુકડો ટુકડો જોવા દે. એ હેડે દોડ.
યાર પકડો ના લે, આ કે હું નહીં તોડ કહેતો.
દોડ દોડ.
અટકાવી લે, મરી ના જતો લે.
ઓનું પકડ લે.
લે.
અલે આ જીયા પડ્યું ફાડ્યું. અરે હું તો ઊભો રે લે આ બે.
લે મૂર્ખા, ઊભો થા રે, ઓલા ચેડી આવશે.
અલે નહીં તો આ તું. ઓ બા.
એ હે હે, આયા આ
લે હોનું લાય મારું.
અરે ઊભો થા દે મને.
ઊભો તો રે. બરોબર.
મારું હોના બટન લાય થઈ ગયું.
એ ભાઈ ભરે નહીં યાર.
હોનું લાય પેલા.
બરોબર, હાલો હાલો ભાઈ, મારા જોડે હાલું.
ઓય, માર જોડે નહીં.
ભરો
અલે એ તો
ભરો યાર. મા ભાઈ, આપણે યાર ભાઈબંધ નહીં.
ભાઈ બંને આપણે હોનું પણ મારું હે.
ભાઈ બન એ પણ મારું મને મળી તું.
ભરે યાર, તું શાંતિ રાખ.
એ
આપણા
ખીચા ના ફે દે.
હોનું લાય, લે હોનું લાય, હોનું લાય, હોનું લાય
ખીચાના પેલે
એક
લે.
નહીં.
મિનિટ શાંતિ રાખવાના ઢાબર કો.
એક મિનિટ.
આ સર નહીં લે મૂર્ખા. એટલે બંધ ઢાબર કો.
એ હોનું લાય.
આલે યાર, ડોહો મરી જશે.
અરે અરે અરે
આઈ ગયું, આઈ ગયું. હોનું લાય,
ઓનું મારું હે.
અરે ઓનું આપણું
હોનું લાય લે. તમે થઈને
અરે
એ બા મરી ગયા.
એ જો જો જો.
બા, ઉભા ઓ બા, ઉભા તો બા, શું થયું તમને?
અરે ડો જો.
ડોહો ડોહો હોનું.
અલ્યા તે મારી નાખો તો ઊભા કરો, ઊભા કરો.
અલે ઊભો તો લે ડોહો ઊભો કરો. ડોહા ઊભો થા.
અલે આટલા હોના માટે લે કોકનું.
આ ડોહો ચોરી કર્યો ને એટલે પડ્યો.
અલે નહીં થાય લે કોઈ.
તમારે ખાઈ તમારે ખાઈ ગયો. એટલે ડોહા ઊભો થાકી.
લે તમે મારા બાની મજાક ઉડાડો, પડી જાય એ ખબર નહીં પડતી.
તારો બા હોય ને એનો ચોરી કરીને લઈ ગયો.
તું હોનું લાય ને યાર. અલે એ હોનું ના એ.
અલ્યા એ મૂર્ખા, હું શું કહું છું, મને ચેસ વાળ્યું
હા, આનું કડવું અડી ગયું ને એટલે તમે બે ફોન થઈ ગયા. ઉવે દુખાય?
દુખાય. આ હોનું તમારું લ્યો તું નહીં જોતું.
લાદો
અરે બા ચો હોનું આલો હો.
તા હોનામાં હોનામ શું કરવાનું?
લાવ ફોન.
ભરે યાર આલુ મન મન નહીં માર્યું. ભરે તો યા મૂર્ખા, યા હોનું નહીં લ્યા, ટાઈલ છે.
ટાઇલ્સ માં ખબર પડે લે, હોનામાં ટાઇલ્સ માં.
અલે શું હલે?
તારા લીધે હું મરી દો તો મૂર્ખા.
આ ટાઇલ્સ છે, ટાઇલ્સ.
અલ્યા
કોઈ દાડો લાલચમાં ના આવું.
મને
લાલચ બુરી બલા.
અમે મરી જો યાર તું ડોહા.
તાન મરી જો તમે.
અલે મોનાલ, થોડું મોનાલ.
આ બા તો મારો હલે.
એ આને લઈ લે.
અલે તું આખરે રે, તું આખરે રે.
આ ઘોડે લે, ઓને પકડ.
અરે આ
મને માર્યો હે તે મને માર્યો હે માર્યો.
મારા ભાઈને મારવાનું ખબર નહીં લાલ.
મરી ગયો.
બા તો આખલો
લે આ ઘોડે લ્યો ને પકડ. આ ઘોડે તું આખલો હોય છું.
બા આયો.
અલ્યા ભેંસ છે લ્યા, મને તો આલ્યો.
આનો મારો લે.
ભેંસ આવી.
યસ. ઓ બા,
અલે બા મરી ગયો લે.
સોલે સોલે
અલે બાની ઢાઢડી બોધાઈ ગઈ. કોનો લે કાપીનો મારશે.
બા.
મને મને મારી લાશો.
ઓ બાપા,
હાય,
અરે બાપા, ઓ બાપા, ભાગી ગયો હાથ મારો.
આ બધું તારા લીધે શું છે મૂર્ખા?
અલ્યા પણ મેં જોયું તું હોના જેવું.
આ હોનું હતું કે ટાઈલ હતી હે મૂર્ખા? તારે જોવું ના પડે.
એને બાપા એને આમ બતાવ્યું તું.
તું હેડ ઘરી હેડ, મને ચક લઈ જા દવાખાને. આ છાતીમાં દુખાવો થાય છે, તું હેડ મૂર્ખા.
ઓ બાપા, પડાવો આવી ગયો બા. ઓ બાપા.
તો લાઈક શેર સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.
જય માતાજી.
GJ 18 કોમેડી બોય ને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી. ચલો.